કેરી હાલો વાલા, પોપૈયા રે પોપૈયા. એટલે અહીંયા કારેલા ન હોય ગાંડીના, અહીંયા ફ્રૂટ હોય. ફ્રૂટનો ભાવ કહેવાય, ગમે કે ફ્રૂટનો ભાવ કહો, બાકી કારેલા શાકભાજી અહીંયા નથી. તો કાચી કેરી, પાકી કેરી એ લગભગ આપેલી છે ભાઈ, આપેલી છે. ના ના, નવસારી માલ.
અલ્લાહ નીકળવાનું લાગે.
કાકાને આવ્યો ફોન ન ઉપાડ્યો?
નો ઉપાડે ચાર ફોન
એ હું તો હોય છે,
આમાંથી નાખી દે ચાર.
હું તો હશે, રેવા દે, મજા દે.
ખરાબ નથી કાંઈ,
ખરાબ ને માલ હારો, ઓછો નહીં પડે, ઓછો નહીં પડે, ઓછો.
કાંઈ નો થાય. આ એમાંથી ના આપી ગામ આકાને.
પોસા પોસાની કરે હે મજે તો.
કાનાને ખબર હોય.
આવો ને વાલા, કેટલી લાવ્યા વાલા આપણે?
આપડા વીસ છે આજને.
હમ વીસ. ચાલો,
કેરીમાં ફૂલ જવાબદારી, પાકવામાં જવાબદારી તમારી.
તમારી છે કે મારી
તમારે તમારે એમાં ઘટે નહીં કેરી. મારે કુવા છે.
બે ત્રણ મણ લેવી છે.
વાજબી તમને કીધા તો તમારી બોની કરવાની છે.
આ કેરી ખાઈને જો,
ખાવામાં બહુ મીઠી હો, હુકી વાળી કેરી છે, પાણી વાળી નથી પાયેલી. તો પાક છે કે તમારે?
પાણી એને એક જ ભરા મળે ચોમાસામાં બસ, પછી પાણી ન મળે.
આવો,
ચૌદસો હાલજો, ચૌદસો.
આમ જોવો, મારી વાત સાંભળો, અહીંયા આવો. સાડી ચૌદસો માં લેવી છે છેલ્લે હવે?
મારે ભગીભાઈ ન્યા ચૌદસો રાખો, ત્રણ મણ કરવાની છે.
સાડી ચૌદસો માં લેવી છે?
કરી નાખો ને ભાઈ, આપો
બે કેરેટ થઈ જાય ત્રણ મણ,
હવે વધી જાય.
ભલે વધી જાય બે પાંચ કિલો.
થઈ જાય, વધી જાય, થઈ ગયું.
ક્યાં ગયો?
એમને કયા જોતા કાઢી
ક્યાં લેવાનું?
ની પછી હારા ને ઠેરવું.
બધા ગેરંટી, ફૂલ ફૂલ ગેરંટી.
ઠેઠ લગી હારી
તમ તારે ત્યાં સુધી વીકીને જોઈ લેવાનું.
તમને ઓલો દેખાડી નહીં બે આપવાનું.
આ લગભગ મારે એક બે ક્યાંક
જો
આવે
મેં કીધું કરી નાખ્યું ઘડો લાડવો.
હું ખમું આપણે આવે મારે
એક આ લઈ લે, ગમે લઈ લે,
હા નાખો.
પટેલ આવે.
આ લઈ લે, કેરી કાઢી લે.
હવે એક આદી કેરી કાઢી મેં.
મેં એને સાત વાગે આવવાનું કીધેલું છે. કાના રે એ આપેલી ને વાલા, હે વાલા,
હા હા, એ તને જ નાખી, હું આ જોઈ લઉં.
હે કાના આનો ઊભો
કઈ મારા પપ્પા હારે અધર છે, મારી હારે નો અધરે.
લે હાલે.
પપ્પા આવે છે બે મિનિટ. ભાવ નક્કી કર્યો ને મોટા ભાઈ?
આ કિલો પૂરી લખવાની છે.